જેને સડાય લેવું એમ. આપણે એલા મહેશને ખોટું ઓલું કરે.
આપણા મહેશ દાંત કઢાતો.
આઈટમની ખોટી બોલે.
રાંધવાની પ્રોસેસ બધી બાકી છે. 6:30નો ટાઈમ થઈ ગયો છે. શું શું બનવાનું છે એ કાંઈ આપણને આઈડિયા છે નહીં, કારણ કે ભાઈ વાટે છે પાછા. હા, તો મેડમ આવે છે કે સોડા લઈને આવવાની ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? પહેલાં તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાની ગુડ મોર્નિંગ. તો આજમાં પાછું જવાનું છે, આપણે ગાડી ભરીને જવાનું છે. કાલમાં ભરી નાખી સોડા જે હતી, બાકી જો અત્યારમાં છે ને ગાડી ખાલી કરી, કાલમાં કંઈ ખાલી કરી નહોતી આપણે, એટલે છે ને ભાઈ અત્યારમાં ગાડી ખાલી કરી હવે ગાડી ભરવાની છે. તો એવું કામકાજ છે. સવાર સવારમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે ભાઈ. આમ જુઓ તો આખી રાત વરસાદ આવ્યો, ધીમો ધીમો ધીમો. તો કંઈ પણ મોડું કર્યા વગર છે ને ભાઈ કરી શરૂઆત. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કંઈ પણ મોડું કર્યા વગર હવે કરી શરૂઆત. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગાડી ભરી લીધી છે. સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરીને રેડી થઈ ગયા છે, ચા પીને. તો હવે નીકળીએ ભાઈ ફટાફટ, કારણ કે છે ને ભાઈ ગાડી લોડિંગ થઈ ગઈ છે ને આજમાં પાછું આપણે મોડું થઈ જાય, 9:30નો સમય થઈ ગયો છે. તો કંઈ પણ મોડું કર્યા વગર નીકળીએ. હંસો પહેલાં સવાર સવારની ગાડી લઈને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દાંતડી પૂગી ગયા છે. દાંતડી ગામની હમણાં આગળ બે ત્રણ દુકાને છે ને દઈ દઈને એટલે ટાઢા પડી જાય, કારણ કે વાર તહેવારના ભાઈ ઘણા ફોન આવી ગયેલા છે. તો ઉતરી દાંતડી ઉતારી નાખીને પછી અહીંથી જવાનું છે આપણે પાછું આગળ. કન્ટિન્યુ બિના રહેજો. કમ્પ્લીટ મિત્રો ભાઈ અમારા ભાઈ દાંતડીથી નીકળી ગયા છે. બે દુકાને દઈ દીધી. આજે માથેમનો તહેવાર થઈ જાય અને રેડી. હવે અહીંથી આપણે પાછા આવી ગયા વિહળિયા. અહીંયા ઘણી બધી દુકાનો છે તે અહીંયા બહાર લાગી જવાની છે ફાઇનલ. અને અહીંના ભાઈ ફોને છે ઘણા બધાના આવી ગયેલા પાછા, કારણ કે ભાઈ વાટે છે પાછા. હા, તો મેડમ આવે છે કે સોડા લઈને આવવાની ભાઈ. હાલો મેં કીધું કાલમાં આવી જાય, બીજું શું. હાલો ભાઈ ઉતાર નાખીએ હવે અહીંયા ધીમે ધીમે.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, દાંતડી વિવાળીએથી વીવા છીએ ને ઘરે પૂગી ગયા છે ને 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે છે ને ભાઈ ખાઈ લઈ, ખાઈને પછી પાછી સોડા ભરવાની છે આપણે, કારણ કે જે પેકિંગ કરેલો માલ હતો એ બધો તો પૂરો થઈ ગયો છે. તો હવે પાછી ખાઈને પછી શરૂઆત કરીએ. તીખાબેન વાળે છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ, 6:30નો ટાઈમ થઈ ગયો છે અને ઘણી ખરી સોડા કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. અને આજમાં ભાઈ છે ને ફૂલ ભરતી થઈ ગઈ કે ગજબ લેવલની, કાંઈ ઘટે નહીં. અને ભાઈ એને થાકી એટલા ગયા છે. જોવા તમે, આ બધી ભરાઈ ગઈ છે. જીરું સોડાનું પેકિંગ ચાલુ છે ભાઈ, એટલે પેકિંગ કરવાની બાકી છે. અને જે આપણે પછી ગ્રીન અને હાદી બે ભરવાની બાકી છે. હજી તો આજમાં ભાઈ ઘણું ખરું કામ. મારા બેન પૂછ બ્રશ મારતા હતા, આપણે વોશિંગ મશીને બોટલો ધોઈ ઉતારીને લિક્વિડ નાખતા હતા. એવું બધું એકારે કામ ઘણું હતું આપણે. એવું બધું કામકાજ ચાલુ છે અને હજી આપણે ગ્રીનને હાદી ભરવાની છે. રાંધવાની પ્રોસેસ બધી બાકી છે. 6:30નો ટાઈમ થઈ ગયો છે. શું શું બનવાનું છે એ કાંઈ આપણને આઈડિયા છે નહીં ભાઈ. તમારે બની ગયું કે નહીં કમેન્ટ કરજો, અને કોને કોને થેપલા બનાવ્યા છે એ પણ આપણને કમેન્ટ કરી દેજો. અને તમે ક્યારે રાંધવાની શરૂઆત કરી છે? અમારે તો ભાઈ હજી અહીંયા કાંઈ પણ તૈયારી થઈ નથી ભાઈ. 6:30નો ટાઈમ થઈ ગયો છે, હવે તૈયારી થાય છે બધી. તો હવે છે ને પાછી ગ્રીન ધોવાની બાકી છે જે આપણે, તો ધોઈ અને લિક્વિડ નાખી ભાઈ. તો કાંઈ પણ મોડું કર્યા વગર ભાઈ ધીમો ધીમો શરૂઆત કરી પાછી ગ્રીન ધોવાની. અને થેપલાની ભાઈ બહુ મસ્ત અને આપણને ફેવરેટ થેપલા, એટલે જેને જેને પણ બની ગયા હોય ને એ જરીક આપણને કમેન્ટ કરી દેજો. અને આજ તો શું કહેવાય કે રાંધણ છઠ છે એટલે બધાએ રાંધી જ નાખ્યું છે. તો કોને કોને થેપલા બની ગયા છે એ જરીક કમેન્ટ કરી દેજો. તો કમેન્ટ કરી દેજો આપણને. બાકી તો ભાઈ આજમાં કામકાજ બહુ વધી ગયું છે તમારા ભાઈને, તો થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી જો નાની બેનની બધા રાંધવાની તૈયારીમાં છે ભાઈ. તો હવે ભાઈ છે ને ભાઈ ગ્રીન ધોઈ નાખીએ આપણે. ગ્રીન હાથી બધી ધોવાઈ ગઈ છે, ખાલી હાથીનું પેકિંગ કરવાની બાકી છે. બાકી તો બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હા, અહીંયા હાદી પેકિંગ થાય છે. હવે છે ને થોડી ઘણી ખડકવાની બાકી છે, આપણે ખડકી દઈ. અને વાગી ગયા છે ભાઈ કેટલા વાગે ખબર? 8:30નો સમય થઈ ગયો છે, 8:30 8:45નો. તો કામકાજ કરી ચાલુ, થોડી ખડકવાની બાકી છે, આપણે ખડકી નાખી. થોડા ખડકવાની હતી, ખડકી દીધી છે, નાહી લીધું છે અને 9 વાગી ગયા છે. રાંધવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે. તો રહોડામાં જઈ અને હું હું બાકી છે જોઈ થોડી ઘણી તૈયારી કરીએ આપણે, એટલે થઈ જાય ફટાફટ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. રાંધવાની પ્રોસેસ થઈ ગઈ છે ઘણી ખરી પૂરી. હવે થેપલા બાકી છે, બાકી થેપલા તળાય છે ને આપણે તળવાના છે.
આમ આમ જરી કરકા ફેરે કે આ નાઈ નાઈ ના.
લોટ બોટ કમ્પ્લીટ બંધાઈ ગયું છે. અહીંયા વણવાની શરૂઆત થઈ ગઈ છે. તવી મૂકી દીધી છે, તળવાના આપણે છે ભાઈ. અને હજી મારા પટેલ લઈ બધા નાવાની કમ્પ્લીટ તૈયારી કરે છે, નાઈને આવ્યા છે. તો ફટાફટ જાઓ ભાઈ, કપડાં બદલાઈને આવો ને એટલે અહીંયા હજી તળવાના છે ને તમારે હજી વઘારીને ભાત બનાવવાના છે.
સડાવે લેવું એમ. આપણે એલા મહેશનો ફોટો ઓલું કરે.
આપણાનું મહેશ દાંત કર્યા તો.
આઈટમની ખોટી હોય.
તમારા ભાઈ તળવા મીણા છે થેપલા ભાઈ, કારણ કે ભાઈ થેપલા આપણને બહુ ભાવે એટલે શરૂઆત કરી દીધી છે. બે ત્રણ થેપલા તળ નાખ્યા છે, બાકી તો તળવાની તૈયારી ચાલુ છે. અને હજી છે ને ભાઈ વઘારેલા ભાત બનાવવાના છે, એટલે એ હજી થોડીક વાર લાગી જાય. આજમાં ખાવાની વાર લાગી જાય ને આમે મોડું થઈ ગયું આપણે. લગભગ બળી ગયો. હા જો ભાઈ આમ થાય, આમાં સ્લીપ ઉતારવાનો ને ત્યાં થેપલું બળી ગયું આપણું. તો બનાવી નાખી કમ્પ્લીટ મિત્રો ભાઈ, બધુંય રંધાઈ ગયું છે ભાઈ. થેપલા ને બધુંય, ખીર ને રોટલીનો બનાવવાની, સવારમાં શીતળામાં જવારવા જવાનું હોય એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને 10:45નો સમય થઈ ગયો છે, ખાવાનું બાકી છે. હજી ચૂલા ઠારવાના છે, ચૂલાની રજા હોય કાલની, એટલે એને આજ ચૂલા ઠારવાના હોય 12 વાગ્યા પહેલાં. તો બધું રંધાઈ ગયું છે ને હવે ખાવાનું બાકી છે, આપણે તો ખાઈ લઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈ લીધું છે અને 12 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. કોઈ વાળી નાખી છે, કોઈ વાળવાનો સમય છે ભાઈ 12 વાગ્યા પહેલાં હોય, એટલે એને 12 વાગ્યા પહેલાં ખાઈને કોઈ વાળીને બધું કમ્પ્લીટ એમાં મૂકી દીધું છે. તો આજનો બ્લોગ આપણે પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અને આજમાં થઈ ગયું છે આપણે મોડું, તો મળી પાછા નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.